બહારનો રસ્તો છે જ્યાં આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ચૈતર વસાવા છે તેઓ અહીંયા ભેગા થયા છે અને આપ આ જોઈ શકો છો કે દરેક વ્યક્તિ અહીંયા નારેબાજી કરી રહ્યું છે, કેમ કે તેમને અંદર નથી જવા દેવામાં આવી રહ્યા. આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે અત્યારના આ દ્રશ્ય છે. આપણી સાથે કરસનદાસ બાપુ અહીંયા રોડ ઉપર બેસી ગયા છે. બાપુને પૂછે કે કેમ રોડ ઉપર બેસવાની જરૂર પડી? બાપુ, રોડ ઉપર બેસવાની જરૂરત કેમ પડી આવી રીતે?
મારા એકેના દીકરાનો માંડવો તો છે નહીં બેન. અહીંયા મજબૂર કરે છે આ ભાજપ સરકાર ખેડૂતોને એના કામથી, નોકરિયાતોને એની નોકરીથી, બેરોજગારી અને જે થોડું ઘણું મજૂરી કમાઈને કહે છે એ શ્રમિકોને મજબૂર કરે છે. એ લોકોએ સર્ટિફિકેટ પોતાની જાતે બનાવ્યું છે કે અમે તો આવા જ નાલાયક છીએ. એ નાલાયકીને લાયક બનાવવા માટેનો આ નાનકડો પ્રયત્ન છે બેન, નાનકડો પ્રયત્ન છે. અમને બધાને કહેતા અમારી છાતી ગદગદ ફૂલે છે. પાડવા આવ્યા હતા એ લોકો, પાડવા. એની પાસે કોઈ હથિયાર નહોતો. આદિવાસી સમાજની દીકરીને અંદર કરી, એક ધારાસભ્ય પદ લોકશાહીનો મુંગટ કહેવાય એને અંદર કર્યો. પાડવા આવ્યા હતા, બકરું પુરવા આવ્યા હતા ને બાપ સિંહ થઈને બહાર નીકળ્યો છે. હાવ ચોખ્ખી ભાષામાં કહું તો mla ને પાડવા આવ્યા હતા, પણ લોકશાહીમાં લોકો જ બાપ હોય છે. એ લોકોના છીસરી લેવલના પ્રયત્નો એ હતા કે એક mla ને અમે અંદર કરી દઈએ. લોકોના પ્રેમથી એમપી બહાર નીકળી ગયો છે. ટૂંક સમયમાં એમપી બહાર નીકળી ગયો. જેટલું તાગડ ધીન્ના કરવા હોય એટલા કરે. અરે સાહેબ બેન, જૈન પેલાના રાજાઓ હતા ને, રાજાઓ એમાં અમુક રાજાઓ જે નેગેટિવ હતા ને, એણે આ રીતનો પ્રજા ઉપર ત્રાસ નથી કર્યો.
અચ્છા, તમને અંદર નથી જવા દઈ રહ્યા અત્યારે?
બીવે છે, ડરે છે અને અમારાથી ડરે છે, એનો અમને આનંદ છે. અને અરે જવા નથી દેતા નહીં. મેં હમણાં પેલા પીઆઈ સાહેબને કહ્યું કે અમને બે જણાને જવા દ્યો ને, આમાં હું ડિસિપ્લિન તોડીએ, તમ તાર લાઠી ચાર્જ કરજો. બાપુ ઉપરથી ઓર્ડર છે, બસ એ ઉપર વાળાના સરનામા આપી દો ને, બાકી એમ બધું પૂગી વળશે. જી જી.
પણ સવાલ એ ઊભો થાય છે કે ચૈતર વસાવા આજે જેલમાંથી નીકળી રહ્યા છે, શકુંતલા વસાવાના જામીન પર આજે હિયરિંગ છે. ચૈતર વસાવા અત્યારે એમનું શું હવે શેડ્યુલ હશે? તમે એની કોઈ જનસભા સંબોધિત કરશે? તમે બધા શું આગળ પ્લાનિંગ કરી?
હું તમારો જવાબ દઉં એ પેલા એક સવાલ એ બેન ઉભો થાય છે. એક સવાલ એ ઉભો થાય છે કે ભૂલથી ગુજરાતે 156 આપી દીધી, એમાં લોકોની ભૂલ છે. બીજી વાત, શકુંતલાબેનને આજે મોસ્ટ પોસિબિલિટી છે કે આજે એનું હિયરિંગ છે, એને જામીન મળી જશે. ચૈતરભાઈના એનો જે આગળના ચોક પર જંગી એક સભા કરવાની હતી. આદિવાસી સમાજ અને હિન્દુ સનાતનના માતાજી દેહ મોગરા યા મોહી માતાજીના અહીંયા દર્શન કરવાના હતા, પણ આ લોકો લોક સમર્થનથી ડરે છે એટલે એ લગભગ બધામાં એમણે બેન કર્યું છે, મનાઈ કરી છે. અને ફરી ફરીથી કહું છું કે ડરે છે અને એ ડર અમારામાં શક્તિનું રૂપાંતર કરે છે. એટલે કોઈ પ્રશ્ન નથી બેન.
હું ફરીથી કહું છું, MLA ને પાડવા ગયા હતા અને એમપી જન્મો. જી
પણ લાગે છે ઇલેક્શન જીતશે? હજી તો ઇલેક્શન લડવાનું બાકી છે.
બેન, હું અનેક વખત કહી ચૂક્યો છું, લડશે જીતશે ચિંતા ના કરો. લોકસભામાં આ સીટ ઉપર જ્યારે લોકસભાનું કાઉન્ટિંગ થશે ત્યારે ચૈતરભાઈ વસાવા સંસદ સભ્ય એમપી બનશે. એ વાતને તાળું મારીને ચાવી દરિયામાં ફેંકી દો અને ભગવાનનું માતાજીનું નામ લ્યો. પાકું છે, પાકું છે અને પાકું છે.
પણ ચૈતર વસાવાને આ વિસ્તારમાં આવવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
મનાઈ રાખવી, પ્રતિબંધ રાખવા, અંદર જવા ના દેવા, ખોટી રીતે જેલમાં પૂરી દેવાના, બહેનોને જેલમાં પૂરી દેવાના, એ તો આ લોકોનો ધંધો જ છે. કાગડો કોઈ દી રામ ના બોલે, એમાં નહીં બોલે.
બિલકુલ, તો કરસનદાસ બાપુને આપણે સાંભળ્યા. આપ જોઈ શકો છો કે અહીંયા આગળ મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો અહીંયા આગળ.